કલેક્શન છે પર્ટિક્યુલરલી આપણે લોકોએ ઈ ધ્યાનમાં રાખીને બનાવેલું છે કે ઈ બધી જનરેશન પહેરી શકે અને સ્પેસિફિક નથી કે ખાલી ટ્રેડિશનલમાં જ જાય બધી ટાઈપનું વેરેબલ જ્વેલરી છે આપણી અને આપણે બધું ઇનહાઉસ જ મેન્યુફેક્ચરિંગ છે અને એ બધી જ્યુલરી તમને ક્યાંય બીજે જોવા નહીં મળે નોર્મલી ઇટાલિયન જ્યુલરી છે કે જે તમને હોંગકોંગ બેંગકોક કે એ બધી જગ્યાએથી અલગ અલગ જે જ્યુલરીઝ જોવા મળતી હોય એ તમને અહીંયા જ મળશે અને ઈ બી ઘણી અફોર્ડેબલ રેન્જમાં ખાસિયત તો અમે ડિઝાઇનર જ્યુલરીમાં પહેલેથી જ અમારું નામ છે અને કોઈ બી પીસ તમને રિપીટેડ નહીં મળે અને કોમન નહીં મળે જે આપણે કહીએ કે સ્ટેટમેન્ટ પીસ છે કે જે તમારી પાસે જ હશે એ એક્સક્લુઝિવલી તમારી પાસે જ મળશે ઈ બીજા કોઈ ક્યારે બી પહેરેલું નહીં તમને મળે રેખા પિંડી મનીષ પિંડી જ્વેલ્સમાંથી આપણે ફર્સ્ટ ટાઈમ સિલ્વર જ્વેલરી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વેલરી છે કે બીજે ક્યાંય જોવા નહીં મળે તમને એવી સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલરી બનાવી ફર્સ્ટ ટાઈમ કે તમને આ એકવાર જોશો ને તો તમે ને પણ ભૂલી જશો છ સાત આઠ ઓગસ્ટ ત્રણ દિવસ છે આપણું અને ઈ એક્ઝિબિશન દરમિયાન મળશે પછી એના પછી નહીં મળે